અમરોલી પોલીસ મથકની હત્યાના ગુનામાં સાત વર્ષે નાસતા ફરતા ઓરિસ્સાના ગંજામના આરોપીને તમિલનાડુના કોઇમ્બતુર ખાતેથી ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા હતા.
ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે અમરેલી પોલીસ મથકની હદમાં સાત વર્ષ અગાઉ હત્યા કરી ભાગી છૂટેલો ઓરિસ્સાના ગંજામનો આરોપી હાલ તમિલનાડુના કોયમ્બટૂરમાં રહે છે. જે માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ કોયમ્બટૂર ખાતે પહોંચી. કોયમ્બટૂરના વડવાલી ખાતે પહોંચી ત્યાંથી આરોપી સીતારામ ત્રિનાથ પ્રધાનને ઝડપી પાડ્યો હતો અને તેને surat લાવી તેનો કબજો અમરોલી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.
ગત બે હજાર સત્તરના રોજ અમરોલી પોલીસ સ્ટેશનમાં એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ, જેમાં પોસ્ટેમાં ચિત્રસેન નારાયણનો ઓરિસ્સાના વતનીનું સંચાના મશીનના ફટકાથી મોત નિપજાવવામાં આવેલ, જેમાં એક મુરલી કરીને જે આરોપી છે ઓરિસ્સાનો, એનું અને ચિત્રસેનનો ઇલેક્શનના બાબતે એમના ગામમાં ઝઘડો થયેલ. તે બાબતે અહીંયા ઓડિશાથી આવી અને અહીંયા એમની ઘરની રેકી કરી અને મૃત્યુ નિપજાવવામાં આવેલ. આ મૃત્યુમાં કુલ ચાર આરોપીઓ હતા, જેમાંથી અગાઉ ત્રણ આરોપીઓ પકડી પાડવામાં આવ્યા હતા. એક આરોપી છે અત્યારે crime બ્રાન્ચને સીતારામ શ્રીનાથ પ્રધાન જે મળી આવેલ છે. સાત વર્ષથી નાસ્તો કરતો આરોપી હતો, જેને બાતમીના આધારે તામિલનાડુ રાજ્યના કોઇમ્બતુરથી ઝડપી પાડવામાં આવેલ છે.
સાહેબ, ઇલેક્શન ચાલુ હતું અને આ કેમ એને મારવામાં આવ્યો હતો?
બે હજાર ચૌદમાં ગામનું ઇલેક્શન હતું, જે ગામનું નામ છે ઉલડના, તાલુકો તારાસિંહ, ગંજામ જિલ્લો. ત્યાં આગળ બેને ઇલેક્શન બાબતે કઈ માથાકૂટ થઈ હશે, એ માથાકૂટના અનુસંધાને અહીંયા આવી અને વેર વાળી અને મૃત્યુ નિપજાવેલ છે.
સર, આરોપીને કેવી રીતે પકડવામાં આવ્યો? વેશ પલટો કરવામાં આવ્યો, શું કરવામાં આવ્યું?
આરોપીને ટેકનિકલ આધારે અને ખાનગી બાતમીના આધારે આરોપીને તામિલનાડુ રાજ્યના કોઇમ્બતુરથી પકડી પાડવામાં આવેલ છે.
સર, કેટલા દિવસ પોલીસની ટીમ ત્યાં રહી હતી, ખાસ કરીને આરોપી જ્યારે?
તામિલનાડુ કોઇમ્બતુરમાં ચાર પાંચ દિવસની મહેનતના અંતે આરોપીને પકડી પાડવામાં આવેલ છે.
સર, આટલા બધા વર્ષો લાગ્યા આરોપીને પકડવા માટે, શા કારણથી આટલા બધા વર્ષો લાગ્યા?
આરોપી પોતે કોઇમ્બતુરમાં મજૂરી કામ કરતો હતો અને છૂટક મજૂરી જે કડિયા કામ છે એ કરી અને બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનમાં અલગ અલગ બિલ્ડિંગમાં મજૂરી કામ કરતો હતો, જેના કારણે બાતમી મેળવવામાં લેટ થયું અને આરોપી અત્યારે બાતમીના આધારે પકડાઈ ગયેલ છે.
વેશ પલટો નથી કર્યો?